જય માતાજી અને હર હર મહાદેવ બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણા વ્લોગમાં. બધા લાઈનમાં બેહી ગયા છે જેમ પ્રસાદ આપવાનો હોય એમ.
પૈસા તો ભીખાભાઈ કઈ દેવાના નથી, એમને ખબર પડી ગઈ.
આ તને તમે ઓળખતા હશો.
લાઈટ ટેટી કરાવો આંખ મારે.
જો આને પાછું આંખમાં આવે મોટા માણસ.
સુપર મોલના માલિક આવી જશે આપણે વિચારે.
બોલ, આ જયદીપ ને મારી હારે રહીને બોલવાનું વધારે પડતું આવે.
આયા છો ભાઈ, અને આ અમારા રાજભાઈ
એક ગીત પ્રસ્તુત કરશે તમારી સમક્ષ.
અને આ અમારા ધાર્મિક ભાઈ ટાંક.
એ એને કેમ આ સોફ્ટવેર એન્જિનિયર છે?
સોફ્ટવેર એન્જિનિયર હેકિંગ કરી લે તમારો ગમે ઈ ફોન.
આ રહી ગયા સાહેબ.
હા ભાઈ, સાહેબ છે.
ના, હું સાહેબ નથી ભાઈ.
સુપર મોલના માલિક સાહેબ.
છે સાહેબ નથી, માલિક છે.
માલિક માલિક.
આ મધુરમ પાણીપુરીના ઓનર બેઠા છે.
તમારે ફેસ બેસ કે ટીવી લેવી હોય તો આ મોહિતભાઈ.
હા, એ તો છે જ તે, એમાં શંકાના સ્થાન નથી.
બિઝનેસમેન.
Biggest businessman.
હા.
મને તો તમે બધા ઓળખતા દઈશો.
આજ વેન્યુ નથી પડી, હપ્તા વાળા લઈ ગયા, લોન વાળા.
કલેક્શન વાળા ઉપાડી ગયો.
અમારે એકચ્યુઅલી એવું થતું જ હોય.
એકચ્યુઅલી ને થોડોક સેવામાં.
તાર ભાઈ બનાવ્યા.
હા, એ મારા ભાઈબંધ છે યાર. આ નયન ને તો લ્યો, નયન પાછો આગો રે.
સારો ખવડાવજો.
તો મિત્રો, એક વિડીયોમાં રાજભાઈ આપણને મસ્ત મજાની શાયરી કીધી હતી. હવે આ શાયરી કહે મોહિત વાઘેલા, શાયર શાયર શ્રી મોહિતભાઈ આપણને શાયરી
મોહિતભાઈ.
એટલે શાયર શ્રી નો આવે એમાં.
કે. એ ઓલા મોટા મોટી મોટા કવિ શ્રી તારક મહેતા થી મોટા.
કવિ છે કે શાયર નક્કી કર લે.
તારક મહેતા કવિ છે ને?
હા, કવિન ચાય બધું હાલે ભાઈ અહીંયા કાંઈ પણ.
હા હા, એ મોહિતભાઈ એની કરતા મોટી શાયરી કે. હાલ આમ વચ્ચે આવી જાય, હું થોડોક ઊભો થઈ જાઉં.
ના, તું ઊભો જ રે, બેહતો નહીં.
હા, બોલ હાલ.
अर्ज किया है,
બોલો બોલો ભાઈ.
હા
વાહ,
વાહ વાહ
मोहब्बत मुसीबत है करे क्या, मोहब्बत मुसीबत है करे क्या, पर अपनी जरूरत है करे क्या, हम तो उनसे बचकर जीना चाहते हैं, हम तो उनसे बचकर जीना चाहते हैं, वो इतनी
વાહ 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 વાહ, ક્યા બાત હે, ક્યા બાત, ક્યા બાત હે, ક્યા બાત. હા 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 હા.
વાહ વાહ.
खूबसूरत है करे क्या।
હું વાત છે ભાઈ.
વાહ છે વાહ.
આમ આગો રે, મારું ચપ્પલ ખોવાઈ ગયું. કેવી લાગી શાયરી?
અરે એકદમ જબરી.
જોરદાર.
બીજી હોય તો સંભળાવો,
હવે નથી, હવે
આપણને પછી એવી આવડે નહીં.
તો બીજી અર્જ કરો.
બીજી હોય તો અરજ કરી શકો તમે.
હવે મર્જ ન થાય.
અમે બેતાબ છીએ તમારો ટેલેન્ટ જોવા હતું.
તો મિત્રો, મોહિતભાઈ ની શાયરી અને એનું ટેલેન્ટ હજી તમે જોયું ને, એને વગાડતા આવડે, ઓલો પીનો વગાડતા આવડે ને.
Thank you.
હા હા, એને બહુ સારું ફાવે ને શાયરી બહુ મસ્ત ફાવે છે.
સંગીતકાર પણ છે.
તું કહી દે એટલે બાકી રહી જાય.
આ કહી દઉં લે લે તો તારે ઈ ભાઈ સંગીતકાર પણ છે. તમારે જયારે ધૂન બૂન બનાવી હોય તો કહી શકો છો તમે.
હા, ફરમાઈશ આપી શકો છો.
એ નામની ફરમાઈશ આપી શકો છો અમારી કમેન્ટમાં આપી દે.
હા, બીજું કઈ રહ્યું?
બીજું કઈ સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો.
આમ આગો રે તો આ નથી દેખાતો. લે તું કઈ કે.
જય માતાજી.
તમારે બાપા સીતારામ.
બાપા સીતારામ.
બસ, આ કઈ નહીં કે.
આ સાથે કેમેરામેન ભૈલુ ચાવડા સાથે ફરી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.
બા આપણે કહી દીધું હતું એ વિરામ.
હજી ભાઈ તરત જો આવજો કહી દેવાનું હોય જો. એ તમને ફોનમાં ઠીક.
એટલે તો હું ન બોલ્યો, એ શાયરીની તૈયારી છે, તમને ન ખબર યાર.
હા, ઘડીકમાં હાલો, ઘડીક વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હમણાં મળવી પાછા.
હરખું ગાને કઈ.
અંધારા થાય
આ તો અંજવાળા છે.
અજવાળા છે, અંધાર જ જગ્યાએ એટલે. તો મિત્રો, મોહિતભાઈ એક મસ્ત મજાની શાયરી કહી દીધી છે, તમને કેવી લાગી કેજો. અને હવે આપણે રાજભાઈ પાસે એકાદું સાંભળવી શાયરી, કારણ કે એ તો મોહિતભાઈ કરતા મોહિતભાઈના ગુરુ કહેવાય શાયરીમાં, એટલે હારા વારી.
વર્ષ વર્ષ
મસ્તી નહીં.
હાલ હાલ, રેડી, શરૂ તો કેવા દે.
हाँ, के अर्ज किया है।
On your mark, get set, go.
Ready steady go.
હર્ષ કે હે ઘડી ખમી જશે.
Hello, start.
हाँ, कि अर्ज किया है,
હા
ઇરશાદ ઇરશાદ.
कि अर्ज किया है, प्यास तो पानी से ही बुझेगी, मैं शराब का क्या करूंगा।
અચ્છા.
અરે
कि प्यास तो पानी से ही बुझेगी, मैं शराब का क्या करूंगा।
શરબત પી લે.
तुम्हारी कमी तुम्ही से ही पूरी होगी, मैं किसी और का क्या करूंगा।
વાહ.
હું વાત છે ભાઈ ભાઈ આમ બાઈક મને.
ભાઈ જશે આપણે.
હા, આપણા બમનભાઈ ને સુરાભાઈ આવી ગયા છે, કાંઈ કામના છે નહીં નકામા. વૈયા હાલો. તો મિત્રો, રાજભાઈ શાયરી કીધી એટલે મોહિત કે હું થોડો પાછો પડું, એટલે એને એક શાયરી કેવી છે. રાજ, આ તો બે આમ કમ્પેરિઝનમાં હાલે છે, કોણ આમ સારું શાયર છે, બે વર્સિસમાં સડ્યા છે.
કે મનમાં પૂછાય એટલે તમે કમેન્ટમાં જણાવી દેજો કોણ સારું શહેર છે આ બે માંથી.
હા, તારે નથી કેવી ને શાયરી, આપણે નો હાલવી શાયરીમાં, રેવા દે.
આપણે એની હારે એક પાછો વિડીયો બનાવી દેવાનો છે યાર.
હાલો.
એક શાયરે બહુ મસ્ત લાઈન કીધી છે કે દર્પણ બને મુજ નયન ને છબી તારી રચાય ઈ પ્રેમ.
શું વાત છે? हाँ, શું વાત,
કે દર્પણ બને મુજ નયન ને છબી તારી રચાય ઈ પ્રેમ.
क्या
હા,
ઉપવાસ મારે હોય ને જમવાનું તું ભૂલી જાય ઈ પ્રેમ.
શું વાત છે, પ્રેમની જ કીધા કરે.
વાહ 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 વાહ.
નયન સામે બેઠો, આ નયન નયન કરતો હતો પાછો.
હજી હજી પૂરી નથી થઈ પણ
એવું છે. હાલો હાલો,
પેલા તું ક્યાં મારે કઈ પૂરી થઈ ગઈ.
ડિસ્ટર્બન્સ ન જોવે.
પૂરી થઈ ગઈ જોતો.
વાય વાય, તારે કેવી છે?
બોલી જા તો આગળ.
બસ એટલું જ છે.
તું બોલી જા લે આગળનું.
તું બોલ લે. વાંચતા નહીં આવડે પાછું.
અમારા ભાઈ હેંગ થઈ જાય, ખબર તો છે યુટ્યુબ.
થઈ ગયું થઈ ગયું.
ને આમ આપણો અવાજ સારો આવે. તો મિત્રો, નયન ક્યારનો આગો બેઠો તો એ હવે આવી ગયો છે આપણી પાસે.
બોલો.
શાયરી બોલ હવે, તારી પાસે બોલાવવા દે તો હું આવડે તને,
મને એવું ન આવડે. મને ન આવડે, મોહિત ને સારું આવડે.
જે આવડે એ બોલી જા.
ધાર્મિક ને કે ભાઈ આગળ બે ત્રણ વાંચી
મને કાંઈ ન આવડે. આ તો ધાર્મિક ઉભો ધાર્મિક.
એ તો એને જ ખબર છે, એ કમ્પ્યુટર એન્જિનિયર છે, એને આમાં કઈ ન ફાવે. જે ફાવે ને આ ભાઈને, એટલે આંગળી ને દેખાતી, આ ભાઈને ફાવે, અને ઓલો જો દોડવા મીડ્યો એને ફાવે.
હવે મને નથી આવડતું કઈ.
સ્ટાર કલાકાર યાર.
કલાકાર ઈ આગો દોડવા મીડ્યો. ઈ બેને સારું ફાવે આમ બોલતા શાયરી ને એવું. બાકી આપણને તો તમે વાતો કરતા જ ફાવે, આમ શાયરી ન ફાવે.
तो मित्रों, अर्ज किया है,
હા,
ઈરશાદ ઈરશાદ, છાપો છાપો.
हाँ की अर्ज किया है,
કિયા હે
रात के दस पचास बज रहे हैं, थोड़ी देर रुक जाओ, दस
એટલે આ ગ્યારહ બજે.
ગ્યારહ બજે.
ધાર્મિક ને દાંત નો આવ્યા.
સાચી વાત છે. ઈ હાંડલો જ નહીં.
એ હાલતું ફાલતુ નો દાંત કાઢે.
હું હા હું તું બોલશો?
કે સમય સમયની વાત છે.
શું વાત છે!
હું વાત છે,
આગળ નવ વાગ્યા હતા, આગળ દસ વાગ્યા.
કે સમય સમયની વાત છે.
વાહ વાહ વાહ!
ઘડીક પેલા દસ વાગ્યા હતા, હજી અગિયાર માં દસ બાકી છે.
મને સમજાણું જ નહીં, ઉપર થઈ ગયું.
મને તો
જે
ના ના, ફરી વાર
સમજાઈ ગયો, પણ
જોઈએ દાંત કાઢી જાવ.
ફરી વાર.
એમાં કઈ હતો નહીં.
હે
કે સમય સમયની વાત છે. હા, કે સમય સમયની વાત છે. ઘડીક પેલા દસ વાગ્યા હતા, હવે અગિયાર વાગી ગયા.
તો હવે હોઈ જાવ ઘેરે જઈને, બીજું કઈ નથી કરવાનું. હાલો
હજી તો બહુ કામ બાકી છે, અસાઇનમેન્ટ લખવાની હોય. આ આ જે મેનેજર સાહેબ બેઠા છે એને હજી હિસાબ કિતાબ કરવાનો હોય, બધા પૈસા ગણીને હજી તો બે વાગ્યા સુધી પૈસા ગણશે, રબર બેન્ડ મારશે, ભાઈ
સારું છો. એને હિસાબ કિતાબ કરવાના હોય.
હા, ગણવા પડે ને.
તિજોરી મૂકશે. હા, ગણવા જ પડે ને ભાઈ આમાં કઈ.
પછી કાલ પાછું લાખો
લાખો કરોડો નો વહીવટ હોય.
તારે શું કોડિંગ કરવાનું છે અત્યારે લેપટોપમાં?
પેમેન્ટ કરવાનું હોય એમ.
તો
મને એવું આવડતું જ નથી.
આપણે તો બે વાગે લગી રીલ જોવું ઇન્સ્ટાગ્રામમાં.
આપડે તો જે હોય ભાઈ આયલું જાય. સવાર નવ વાગે નીકળી.
આને પૂછતા ભૂલી જાય પાછો, સીધો જવાબ આપી દીધો.
આપણે આગળ જઈને હુઈ જાવ, અગિયાર વાગશે એટલે.
એના ચોપડા કઈક બીજું ઊંધું બોલ છે.
હાલો, જય માતાજી, હવે મળશું બીજા બ્લોગમાં. જય હો.
આને ડાયરેક્ટ જય માતાજી જ કહી દે હો.
લોક પતાવો જ છે આને.
હા યાર, ડાયરેક્ટ પૂરું જ કરવાનું છે.
બ્લોગ બતાવી દેવાનો. હવે હું છે, તમે બધા ઘરે વયો જાઓ આગળ, હું પછી કરું?
ઘરે મોકલવા જો એને.
તો બંધ કે.
તું વયો જાય, અમે ને મોકલતા.
ઘડીક હાલવા દે ને, માંડ માંડ બે મિનિટ જી કારની બે મિનિટ
રહેવું છે. બાય બાય ઘરે.
આવી ઘરે જ આવી એમ તું બંધ કે.
નથી થતી. તો મિત્રો હવે આ બધાને ટાઈમ થઈ ગયો છે ઘેર જવાનો, એટલે મોહિત કહે છે છેલ્લે છેલ્લા જાતા જાતા એક શાયરી સંભળાવી દઈ. શું કેવું તમારું?
હા, સંભળાઈ ગયો ભાઈ
હાલો,
કે રહી ચમન તો ફૂલ ખિલતે रहेंगे,
મોહિત.
હું વાત છે.
ક્યાં બાત હે,
रही चमन तो फूल खिलते रहेंगे, रही जिंदगी तो हम सब फिर से मिलते रहेंगे.
ક્યાં બાત હે, ક્યાં ક્યાં બાત હે, વાહ વાહ સર, વાહ વાહ સર, વાહ.
ભાઈ ભાઈ કાલ મળશું. હાલો પાછા તાઉદી બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.